શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી નિમિત્તે સભાસદોને દિવાળી ગિફ્ટ આજથી વિતરણ શરૂ કરાયું. વડોદરા શહેર બરામપુરા વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા સભાસદોના પખડે ઊભી રહેનાર એકમાત્ર સરકારી બેંક એટલે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ સહાયત સભાસદોની સાથે ઊભી રહે છે. વધી જતી મોંઘવારીમાં સભાસદોને રાહત મળે તે માટે દિવાળીમાં તમામ સભાસદોને ગિફ્ટ વિતરણ કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા 5000થી વધુ સભાસદોને ગિફ્ટ વિતરણ કરાશે, જેમાં તેલ, ચોખા, બેસન, રવો અને ખાંડ આપવામાં આવ્યો હતો. સાથે જ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા આજથી આ ગિફ્ટ વિતરણ શરૂ કરવામાં આવ્યું છે, જે એક માસ સુધી વિતરણ કરવામાં આવશે. વધુમાં શ્રી છત્રપતિ શિવાજી મંડળીના લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પડવેએ જણાવ્યું કે,
શિવાજી સહકારી મંડળી લિમિટેડ દર વર્ષે પોતાના માનવતા સભાસદોને કેવી રીતે મદદરૂપ થવાય તે સદહેતુથી કાર્ય કરતી આ સંસ્થા છે. સભાસદોના બાળકોને, ભણતા બાળકોને સ્કૂલ બેગનું વિતરણ, રાહત દરે ચોપડા અને દિવાળીના સમયે ઘર ઉપયોગી વસ્તુ એ આપવાનો ધ્યેય સાથે આ ચાલતી સંસ્થા આ વર્ષે પણ દિવાળી આવતાની સાથે આજથી આ ગિફ્ટ વિતરણનો કાર્યક્રમ શરૂ કરેલો છે. આ કાર્યક્રમ આજથી એક માસ માટે ચાલુ રહેનાર છે અને હું આપના માધ્યમથી આપના શ્રોતાઓને જણાવવા માગું છું કે એક મહિનાની અંદર આ ઘર વપરાશની વસ્તુઓ લઈ જઈને એનો ઉપયોગમાં લે અને એક માસ પૂરતી આ યોજના છે. ત્યારબાદ કોઈ આવશે તો એ તકરાર ચાલશે નહીં અને ગિફ્ટ લેનારે પોતાની ફરજિયાત બચત અને તેની સિવાય પોતેનું ખાતું રાબેતા મુજબ હોવું ફરજિયાત છે, એટલે ડિફોલ્ટર હોય ને એના જામીનદારને ગિફ્ટ મળશે નહીં, એની બી આપ નોંધ લેશો.